હાલો ફ્રેન્ડ, હું છું કરણ મકવાણા અને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ ફેસબુક ઉપર. તો તમામ મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આવી જાઓ, જોડાઈ જાઓ. તો ઘણા બધાનો પ્રશ્ન હતો કે સાહેબ, આ ફેસબુક ઉપર તમે હમણાંથી કેમ વિડીયો નથી મૂકતા? ઘણા બધા વાટ જોઈ રહ્યા હતા, કેમ કે એમાં હું ઘણી વખત આ વિડીયોની અંદર તમને માહિતી જરૂર મળશે. તો મિત્રો, ઘણા લોકો અત્યારે મોટા મોટા યુટ્યુબર છે, એમ કે લેવા માટે બધી ખોટી અફવાઓ કરી રહ્યા છે અને જે લોકો એમ કહેતા કે હું તમને કોન્ટેન્ટ મોનિટાઇઝેશન આપી દઈશ ને આ કરો ને આ સેટિંગ કરો ને ફલાણું કરો ને ઢોકળું કરો, કંઈ હોતું નથી સાહેબ. મારા 4 મહિના પહેલાં સ્ટ્રાઇક આવી હતી સાહેબ, ત્યારે કોન્ટેન્ટ મોનિટાઇઝેશનનું નામો નિશાન નહોતું. 4 મહિના પહેલાં હા આવવાનું હતું કે કોન્ટેન્ટ મોનિટાઇઝેશન tool આવવાનું છે, ત્યારે કોઈને બહુ લગભગ નહોતું મળ્યું, એટલે નામો નિશાન ન પ્રમાણે જ હોય એવી રીતે જ માની શકાય. જેમ કે કોન્ટેન્ટ મોનિટાઇઝેશન નહોતું ત્યારે મારે સ્ટ્રાઇક આવી હતી ત્રણ. સાહેબ, તમે યુટ્યુબમાં આ સ્ક્રીનશોટ ઉપર તમને બતાવી દઉં, જોઈ લો, ત્રણ સ્ટ્રાઇક આવેલી છે અને એ 6 મહિના પહેલાંની છે અને મારા પહેલાં મારે અર્નિંગ બધું બંધ કરવામાં આવ્યું હતું. એટલે તમે જોઈ શકો છો કે મેં વિડીયો પણ ઓછા બનાવ્યા હતા અને ઘણા બધા વિડીયો મેં ડિલીટ પણ મારી દીધા છે, કેમ કે સ્ટ્રાઇક આવી હતી. મેં એક અર્નિંગ વિશેનો વિડીયો બનાવ્યો હતો, તો એના ઉપર મારા સ્ટ્રાઇક આવી હતી. તમે જોઈ શકો છો, એક વિરાટ કોહલીના વિડીયો પર સ્ટ્રાઇક આવી હતી અને એક છોકરાનો વિડીયો હતો, શોર્ટ વિડીયો, એમાં પણ સ્ટ્રાઇક આવી હતી. એટલે ત્રણ સ્ટ્રાઇકો આવી હતી અને મારા કોન્ટેન્ટ પણ સસ્પેન્ડ કરવામાં આવ્યું હતું અને કોન્ટેન્ટ મોનિટાઇઝરના બધાય સોર્સ આવે ને કોન્ટેન્ટ મોનિટાઇઝરના ટૂલ આવે ને એ બધા સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. તો મિત્રો, તમે જોઈ શકો છો, બધું સસ્પેન્ડ કરવામાં આવ્યું હતું, છતાં પણ મને આવતા મહિને મને કોન્ટેન્ટ મોનિટાઇઝેશન tool મળી ગયું હતું. સાંભળજો, આટલા બધા રીઝનના આવી રીતે આઈડી ચોખ્ખી નથી, સાફ સુરક્ષિત નથી, પ્રોફાઇલ ઇસ્યુ પણ હતો, તોય તે મને કોન્ટેન્ટ મોનિટાઇઝેશન tool મળી ગયું હતું. પણ એમાં પણ ઇસ્યુ હતું અને સાહેબ, અંતે તે આજે આપણે 2 દિવસ થયા, બધું હટી ગયું, ટૂલ પણ એક્ટિવ થઈ ગયું છે અને રેકરમેન્ટ પણ એક્ટિવ થઈ ગયું, તમે જોઈ શકો છો સાહેબ. એ બદલ ખૂબ ખૂબ આભાર. હવે પછી આમાં તમામ વિડીયો આવશે સરસ અને સુંદર મજાના. ઘણા બધા વિડીયો આપણા આમાં ટુ અને એવી રીતે વ્યૂઝ પામવા માટે નથી, જે સચોટ છે ને એના માટે છે કે તમને પણ મોટીવેશન થાય કે એટલે જ કહું છું, ફેસબુક પર તમે સારા સારા વિડીયો બનાવતા રહો અને હિંમત ના હારશો. એક દિવસના સમય યુટ્યુબ તમને જરૂર કોન્ટેન્ટ મોનિટાઇઝેશન tool આપી શકે છે અને રાતોરાત પણ આપી શકે છે. એટલે કોઈ પણ ગભરાવાની જરૂર નથી. તમે કામ કરતા રહો, કન્ટિન્યુ કામ કરશો ને તો જ એનું ફળ મળે છે. અને કહેવાય છે ને કે મહેનતનું ફળ મીઠું જ હોય છે, ગમે ત્યારે મળે મળે ને મળે. તો તમે કન્ટિન્યુ કામ કરો. ખૂબ આભાર માનું છું કે આટલો સપોર્ટ કર્યો ને આપણે 3 લાખ ફોલોવર થવા જઈ રહ્યા છે, તો મીટર ખેંચીને રાખજો સાહેબ, આટલો ને આટલો સપોર્ટ કરજો. આમાં હવે સરસ મજાના વિડીયો આવશે, તો સબસ્ક્રાઈબને ફોલો કરવાનું ના ભૂલતા. જય હિન્દ, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.